જંબુસરમાં આરોપીને પકડવા ગયેલી પોલીસ ઉપર હુમલો. પોલીસની આંખમાં મરચાની ભૂકી નાખી પોલીસની સાથે ઝપાઝપી કરી જાનથી મારી નાખવાની પોલીસને ધમકી આપવામાં આવી હતી. ગૌવંશના ગુનાના ફરાર આરોપીને પકડવા ગયેલી પોલીસની આંખમાં મરચાની ભૂકી નાખવામાં આવી. આરોપીને પકડવા પહોંચેલી પોલીસની આંખમાં આરોપીની બહેને મરચાની ભૂકી નાખી હતી. ગૌવંશનો મુખ્ય આરોપી જાબીર ઇસ્માઇલ અહેમદ કુરેશી તેમજ પોલીસની આંખમાં મરચું નાખનાર તેની બહેન ખાતુન ઉર્ફે ખેરૂન ઇસ્માઇલ અહેમદ કુરેશીની પોલીસે ધરપકડ કરી છે. જંબુસર પોલીસે વધુ કલમો હેઠળ ગુનો નોંધી આગળની વધુ તપાસ હાથ ધરી છે.
મા motor driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.